કોડીનાર આપણે તાલુકામાં અલ અક્સા ડેરી ફાર્મનું ગોડાઉન છે અને ત્યાં SOGની ટીમ, અમારી ફૂડ વિભાગની ટીમ સાથે સંયુક્ત રેડ પાડેલી અને રેડ દરમિયાન અહીંયા ટોટલ 45 કિલો જેવું ઘી જોવા મળેલું.
હમ.
એમાં એક ઝિલમિલ બ્રાન્ડ સોયાબીન તેલ અને પ્રોટો બ્રાન્ડ વનસ્પતિના
હમ.
ટૂંકમાં એમાં ઘીમાં થોડુંક ભેળસેળ કરી અને ટૂંકમાં એક શંકાસ્પદ લાગતું એવું ઘી બનાવવામાં આવતું હતું. ભેળસેળ ટૂંકમાં એમાં સોયાબીન અને વનસ્પતિની હાજરી એમાં ઘીમાં છે કે નહીં તે માટે નમૂના પણ લેવામાં આવેલા છે.
હમ. હમ.
બે નમૂના ઘીના લેવામાં આવેલા છે, તે સિવાય સોયાબીનનો તે અને વનસ્પતિનો પણ નમૂનો લેવામાં આવેલ છે. અને સ્થળ ઉપર અંદાજે જે શંકાસ્પદ લાગતું હતું, જેમાં કે આ આમાં ઉમેરેલું છે વનસ્પતિને સોયાબીન, તો તે શંકાના આધારે ઘીનો માલ સીઝ કરવામાં આવેલો છે. અંદાજે લગભગ 30 કિલો જેવો માલ સીઝ કરવામાં આવેલો છે, જેની અંદાજિત કિંમત 7,300 રૂપિયા છે.
હમ.
અને તે સિવાય સ્થળ ઉપર તમામ કામગીરી કરી અને શંકાસ્પદ લાગતું જે એના નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવશે સરકારી લેબોરેટરીમાં.
સર, આ કેટલા સમયથી ચાલતું હતું?
એમના જે સ્થળ ઉપર અલ અક્સા ડેરી ફાર્મના જે માલિક છે એમના જણાવ્યા મુજબ છેલ્લા વર્ષ દિવસથી અંદાજે પોતે કહે છે એ પ્રમાણે ચાલતું હતું.
હમ. બરાબર. હવે શું કાર્યવાહી?
હવે નમૂના જે રિપોર્ટ આવશે તે મુજબ આગળની કાર્યવાહી કાયદા મુજબ કરવામાં આવશે.
ઓકે. કોણ આ ચલાવતું હતું?
અત્યારે એમના જે ઇમરોજભાઈ કરીને છે અને તે સ્થળ ઉપર અલ અક્સા ડેરી ફાર્મનું એમનું પોતાનું ગોડાઉન છે, એટલે સ્થળ ઉપર આવી રીતના ઘી બનાવતા હતા.
હમ. હમ.